gandhinagar માં અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથનો શુભારંભ કરવામાં આવ્યો છે. ઘરે બેઠા આરોગ્યલક્ષી સેવાઓ આપવા માટેની આ યોજનામાં અત્યાર સુધીમાં પાંચસો registration થયું છે, જ્યારે પાંત્રીસ હજાર જેટલા સાહીઠ વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોએ આવરી લેવામાં આવ્યા છે. gandhinagar mahanagarpalika દ્વારા અવસર યોજના હેઠળ આરોગ્ય રથનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ રથને મેયર મીરાબેન પટેલે ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પદાધિકાર અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રથમાં એક ડોક્ટર સહિત મેડિકલ ટીમ ઉપલબ્ધ રહેશે. અત્યારે પાંચ રથમાં આ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં વધુ સારવારની જરૂર પડે તો નજીકના healthcentre કે સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવશે. આ યોજનામાં વડીલોનું સો ટકા registration થઈ જવાનો મેયર વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
gandhinagar mahanagarpalika હંમેશા નગરજનોની સુખાકારીમાં વધારો કરવા માટે અમે સતત કાર્યરત છીએ અને એમાં વૃદ્ધોના આરોગ્યને લઈને અત્યારે અમે જે આરોગ્યની યોજના જાહેર કરી છે, એમાં અમે સાહીઠ વર્ષ અને એનાથી વધારેનું registration કરીએ છીએ અને એમાં માત્ર આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે registration કરીએ છીએ અને અમારો આરોગ્યનો રથ અને એમાં આરોગ્યની ટીમ સાથે ઘરે ઘરે જઈને મહિનામાં એકવાર એમનું ચેકઅપ કરશે અને એમાં જરૂર જણાશે તો અમારા નજીકના healthcentre અથવા તો સિવિલમાં એમને રિફર કરશે અને એમાં અમારી ટીમ પૂર્ણપણે એમનામાં આરોગ્યની સાથે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કર્યા વગર અમે સતત કાર્ય કરીશું.